હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે તેવો ગરમા ગરમ ગાજરના હલવાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા એક કિલો ગાજર લીધા છે. તેને આપણે ધોઈને પાણીથી સારી રીતે સાફ કરી લીધા છે. તો હવે આપણે ગાજરમાં રહેલી ઉપરની છાલને ઉતારી લઈશું આ રીતે. તો આ રીતે આપણે ગાજરની ઉપરની છાલને ઉતારી લેવાની છે, તેમાં તેથી તેમાં રહેલો કચરાનો ભાગ નીકળી જાય અને આપણે ગાજર સરસ ચોખ્ખા થઈ જાય. તો આ રીતે મેં બધી જ ગાજરની છીણને આ રીતે આપણે ઉતારી લઈશું. તો મેં બધી ગાજરની સાલ ઉતારી લીધી છે ઉપરથી ને તેને બે ભાગમાં આ રીતે કટ કરી લીધા છે. તો હવે આપણે ગાજરને સીણીમાં લઈને છીણી લઈએ, સારી રીતે તેની છીણ બનાવી લઈએ. તો આ રીતે આપણે ગાજરને આ રીતે છીણી લઈશું અને તેને સરસ આપણે પતલી પતલી સ્લાઇસમાં છીણી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં આ રીતે બધા જ ગાજરની શીણની છીણી લીધી છે. આ એક કિલો ગાજરની શીણ છે. તો હવે આપણે ગાજરનો હલવો બનાવવા બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે હવે ગાજરનો હલવો બનાવી લઈશું. તો આપણે એક પેન લીધું છે ગાજરનો હલવો બનાવવા માટે. તેમાં આપણે ચારથી પાંચ મોટી ડાકલી જેટલું ઘી એડ કરીશું. ઘી થોડું વધારે હોય તો ગાજરનો હલવો સરસ બને છે. તો આપણે ચારથી પાંચ મોટી ડાકલી ઘી લઈ લીધું છે. હવે ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે છીણીને રાખેલી ગાજરની છીણ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા બધી જ ગાજરની છીણ એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું ઘી સાથે. તો આપણે બધી જ ગાજરની છીણને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ગાજરની છીણ આપણા ઘી સાથે સારી રીતે કૂક થઈ ગઈ છે અને સારી રીતે મિક્સ કરી દીધી છે. તો આને આપણે બેથી ત્રણ મિનિટ સોતે કરી લઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી ગાજરની છીણ સારી રીતે સોતે થઈ ગઈ છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે ગાજરની છીણ આપણે થોડી સોતે થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. આપણે એક કિલો ગાજર લીધા છે, તો આપણે એક લીટર જેટલું ઘરનું ફૂલ ફેટવાળું દૂધ યુઝ કરીશું, મલાઈવાળું. તો ઘરનું દૂધ એડ કરવાથી આપણો ગાજરનો હલવો એકદમ સરસ બને છે, જાડી ઘણીદાર અને તે ખાવામાં પણ એકદમ ટેસ્ટી બને છે. દૂધ ઘરનું એડ કરવાથી આપણે તેમાં માવાની કે મલાઈની પણ જરૂર પડતી નથી. તો આ રીતે આપણે તેનો એક ઉબાલ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને તેમાં ઘી એડ કર્યું છે એટલે આપણે તેના ઉપર આ રીતે રેડ રેડ પરપોટીઓ પણ વળે છે. તો આપણે એક ઉભરો આવી જાય એટલે આપણે હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને લો ફ્લેમ ઉપર આપણે ગાજરનો હલવો બનાવીશું. તો આ રીતે આપણે તેને હલાવતા જઈ અને દૂધ બધું બળે નહીં ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવતા જઈ અને તેને આપણે કૂક કરીશું.
તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ થોડું બળી ગયું છે અને તેમાંથી થોડું અડધું દૂધ રહ્યું છે. તો આ રીતે આપણે હલાવતા જઈ અને બધા જ દૂધને પણ આપણે બાળી દઈશું. આ રીતે હલાવતા જઈ અને હલવો બનાવવાથી આપણો હલવો એકદમ સરસ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો આપણે આ રીતે તેને હલાવતા જઈ અને બધા જ દૂધને બાળી દેવાનું છે. અને તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું દૂધ આ રીતે પેનમાં ચોંટે નહીં એટલા માટે. તો આ રીતે આપણે ચોટેલો દૂધને પણ આ રીતે આપણે ચમચાની મદદથી ઉખે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ એકદમ સારી રીતે એંસી ટકા જેટલું દૂધ આપણું બળી ગયું છે અને તે આ રીતે પેનમાં ચોટે પણ છે. તો આપણો ગાજરનો હલવો એંસી ટકા જેટલો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તેને મિક્સ કરતા જઈ અને આ રીતે બધું જ દૂધને બાળી દેવાનું છે. અને હવે આપણે તેમાં ઇલાયચીનો થોડો ભૂકો એડ કરીશું. ઇલાયચીનું ફ્લેવર ગાજરના હલવામાં એકદમ સરસ આવે છે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણું બધું જ દૂધ બળી ગયું છે. તો હવે આ આ વખતે આપણે તેમાં એક વાટકી જેટલી ખાંડ એડ કરીશું. તમારે જેટલું ગળ્યું ખાતા હોય એ રીતે તમારે ખાંડ એડ કરી દેવાની છે. તો મેં અહીંયા એક વાટકી ખાંડ એડ કરી છે અને આને ખાંડને સારી રીતે હલવા સાથે સારી રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. અને આપણી મોરસ ઓગળે નહીં ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવવાની છે સતત. હવે આપણે ગાજરના હલવાને હલાવવાનું બંધ નથી કરવાનું, કારણ કે હવે આપણે તેને મિક્સ કરવાનું બંધ કરી દઈશું તો તે આપણે તળિયે ચોંટી જશે. તો આ રીતે આપણી બધી જ ગાજરમાં આપણી મોરસ સારી રીતે ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. અને તેમાંથી થોડું થોડું ઘી પણ રિલીઝ થઈ રહ્યું છે. તો આ રીતે આને આપણે સતત હલાવતા જઈશું અને સારી રીતે તેને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ગાજરનો હલવાનો કલર એકદમ સરસ કેસરી કેસરી આવી ગયો છે અને તમે જોઈ શકો છો કે તેમાંથી ઘી પણ રિલીઝ થઈ જવા લાગ્યું છે. તો આ રીતે આપણે તેને સતત હલાવતા જઈશું અને આપણા ગાજરના હલવાએ પેન પણ છોડી દીધું છે. તો ગાજરનો હલવો આપણે એકદમ સરસ કમ્પ્લીટ તૈયાર છે. તો હવે આપણે તેમાં આપણા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. બદામ, દ્રાક્ષ અને કાજુ લીધું છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ડ્રાયફ્રૂટને હલવા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં હલવા સાથે ડ્રાયફ્રૂટને સારી રીતે મિક્સ કરી લીધા છે. તો દોસ્તો, આપણો ગાજરનો હલવો એકદમ સરસ તૈયાર છે. તેને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો હલવો તૈયાર થયો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, તૈયાર છે આપણો ગાજરનો હલવો. તો ચાલો આને હવે આપણે ખાવા માટે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણો ગાજરનો એકદમ હલવો એકદમ સરસ કેસરી ક્રિસ્પી અને ફ્લેવરફુલ બન્યું છે. તો આ હલવો ખાવાની મજા આવે છે શિયાળામાં. તો દોસ્તો, તૈયાર છે આપણો ગાજરનો હલવો.